દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લાના વલસાડ તાલુકામાં આવેલું ચારો તરફ હરિયાળી અને નૈસર્ગિક સૌંદર્યથી શોભતું ગામ એટલે ચીખલા ગામ. આ ગામની મધ્યમાં પદ્મ તળાવના કિનારે પરમ કૃપાળુ અગાસી માતાનું 500 વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિર ઘુમટ વિનાનું પતરાના છાપરાવાળું છે. ચીખલા ગામમાં આવેલું શક્તિ સ્વરૂપા અગાસી માતા હાજરા હજુર છે.
આશરે 500 વર્ષ પહેલા ગામના પૂજારી પરિવારમાં જન્મેલા શ્રી સેવારામ ચીખલા ગામના પદ્મ તળાવ પાસે ત્રણ વૃક્ષોના એક થડ એટલે કે વડદાદા વટવૃક્ષ, કૃષ્ણ ભગવાનના સ્વરૂપ પીપલનું ઝાડ અને જેમની ઊંચાઈ આંકી ન શકાય એવું તાડનું ઝાડ એવા પવિત્ર સ્થાને આસન ગ્રહણ કરી ધ્યાનમાં લીન થઈ ગયા હતા. કેટલાય દિવસો સુધી અન્ન પાણી સુદ્ધા ત્યજી દેતા એમને શ્રી અગાસી માતાનો અદ્ભુત સાક્ષાત્કાર થાય છે. આકાશમાંથી પ્રગટ થયેલા દિવ્ય શક્તિ તે સ્વરૂપ નારાયણી અગાસીમાના નામથી ઓળખાય છે.
આસ્થા અને શ્રદ્ધાનું એક જ સ્થળ, જ્યાં છોકરાઓને થતી તકલીફ જેવી કે ખેંચ આવી, આંખ ચડી જવી, આંકડી, ફીણ આવી, ઊંઘમાંથી ચમકીને જાગી જવું, માનસિક તેમજ શારીરિક તકલીફોના નિવારણ માટે શ્રદ્ધાળુઓ દોરો, પીંછી, નજર ઉતરાવવી, કાપવી વગેરે વિધિઓ માટે શ્રી અગાસી માતાજીના સ્થાનકે આસ્થા અને શ્રદ્ધાથી આવે છે.
કે આ એક ચાઇલ્ડ સ્પેશિયલિસ્ટ માતા તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે અહીંયા જે બાળકોને કોઈ પણ જાતની તકલીફ હોય એ રડતા રડતા આવે છે અને અહીંયાથી પછી હસતા હસતા જાય છે.